જૂનાગઢ વોર્ડ 19ના કોર્પોરેટર ગીતા સોલંકીના ઘરે રાત્રે અચાનક આગ લાગી હતી. જોકે ગીતા સોલંકીના પરિવારનો આક્ષેપ છે કે અગાઉની અદાવત ધ્યાનમાં રાખીને સિદ્ધાર્થ પરમાર નામના શખ્સે ઘરમાં લૂંટફાટ ચલાવી ફરાર થઈ ગયા. મહત્વનું છે કે થોડા સમય પહેલા સિદ્ધાર્થ પરમારે ગીતા સોલંકીના પતિ રાજુ સોલંકી પર હુમલો કર્યો હતો. જોકે હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ચાર પાંચ મારા મિત્ર હતા, જોયું હતા, અહીંયા તાળું હતું, અંદર મકાન હરકતું હતું. એટલે પછી અમે અમારી રીતના અહીંયા અંદર આવીને જોયું તો મકાનના દરવાજા તૂટેલા હતા. ઉપરના રૂમનો એક દરવાજો તૂટેલો હતો, આ મકાનના દરવાજા તૂટેલા હતા. પછી અમે બહાર જોયું, પાછા બહાર વ્યા ગયા અને બહારથી 100 નંબરમાં ફોન કર્યો, 181માં ફોન કર્યો ફાયર બ્રિગેડવાળાને. પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા રાત્રે 2, 2:15ની વચમાં. એ લોકો આવીને આગને કાબૂ કરી.